જય વિશ્વકર્મા મિત્રો. આપણે આજે મળશું રાજુભાઈ કરગથરા, જુનાગઢ વિશ્વકર્મા સમાજના પ્રમુખ છે, જે અત્યારે જુનાગઢ મંદિરની અંદર બીજા ત્રણ મંદિરો બની રહ્યા છે, માતાજીના, હનુમાનજીના, સોરી, ગણેશજીનો. તો એની ખરીદી, મૂર્તિની ખરીદી માટે અત્યારે એ લોકો અંબાજી નીકળ્યા છે ને ખરીદી કરી જે લઈ ને પાછા રિટર્ન આવે છે. મૂર્તિઓ જે ચોટીલા રાખવાના છે માતાજીની મૂર્તિને. કહેવાય છે કે લોંગ ટાઈમ એટલે કે લાંબો સમય ત્યાં રાખવાથી ત્યાં માતાજી આપણા ચામુંડામાં નો વાસ, તેમાં પણ નિવાસ થાય ને આપણા સમાજના લોકો દરરોજ, જુનાગઢના સમાજના લોકો દરરોજ ત્યાં દર્શન કરી શકે એ ઉદ્દેશ્ય સાથે થોડો ટાઈમ ત્યાં ચોટીલા રાખશે. તો કેટલો ટાઈમ રાખશે, શું કરશે, કેવી રીતે એ લોકોનું આયોજન છે, એ તમામ માહિતી આપણે રાજુભાઈ પાસે મેળવશું, જે અત્યારે અંબાજીથી રિટર્ન છે, ઓન the way છે, રોડ ડ્રાઇવિંગ ગાડી ઉપર છે. એટલે મેં વાત કરી હતી હમણાં 5-10 મિનિટમાં જે હું આવું છું એ કે ને ચર્ચા આપણે કરીએ છીએ, તો એના વિશે આપણે આગળ વધીએ.
જય વિશ્વકર્મા રાજુભાઈ.
જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા ભગવાન. બોલો બોલો.
આવે છે અવાજ? બરાબર આવે છે?
અરે કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ ભગવાન, તમે કયો.
બસ બસ શાંતિ. હવે રાજુભાઈ, આપણે અત્યારે Sv news સ્ટુડિયોમાં live છીએ, Sv news channel ઉપર, યુટ્યુબ ઉપર. Sv ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
હાજી હાજી, ખૂબ ખૂબ આભાર આપનો પણ ભગવાન, તમને જ આ ચાન્સ આપવાથી. બોલો બોલો ભગવાન.
થોડો પરિચય તમારો પેલા સમાજને આપી દો, એટલે જે નવા આપણા જોતા હોય પ્રેક્ષકો કે આપણા મિત્રો, એને બધાને તમારો પરિચય મળી જાય. એટલે થોડો ટૂંકમાં તમારો પેલા પરિચય આપી દો સમાજને.
હા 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 હા, હું વિશ્વકર્મા ગુજર સુતાર સમાજ ગિરનાર દરવાજા જુનાગઢ પ્રમુખ રાજુ મિસ્ત્રી. હલો,
હા, બોલો બોલો, વાંધો નહીં, બોલો.
શું થયું?
હવે રાજુભાઈ, આપ આજે તમારો જે કાર્યક્રમ છે, તમારે મંદિર બનાવો છો ત્યાં જુનાગઢ આપણે સમાજમાં, વિશ્વકર્મા સમાજમાં, તો એ કયા કયા મંદિરો છે અને શું છે એની થોડી માહિતી આપો પહેલે તો.
હા, આજે અમે હાજી હાજી, હવે અત્યાર સુધી આપણે દેવ એટલે વિશ્વકર્મા કહેવાય, એમનું બહુ ભવ્ય મંદિર જુનાગઢમાં આવેલું છે ગિરનાર દરવાજે, કે આજે જ્યાં 33 કોટી દેવતા, 33 કરોડ ખરેખર 33 કોટી દેવતા કહેવાય છે, એના સાનિધ્ય ગિરનાર દરવાજે આપણો વિશ્વકર્મા સમાજ આવેલો છે અને દાદાનું મંદિર આવેલું.
બરાબર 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 બરાબર
તો આમાં આપણા કુળદેવી અને દાદાના દીકરી રાંદલ માતાજી,
બરાબર બરાબર.
એનું માત્ર ને તસવીરજી છે.
હમ હમ.
તો અમે અત્યારે રિનોવેશન ચાલી રહ્યું છે સમાજમાં, રૂમોનું અને મંદિરનું પણ રિનોવેશન છેલ્લા.
ટેકનિકલ ખામીના હિસાબે આપણે રાજુભાઈથી અત્યારે નીકળી ગયા છીએ, મળી નથી શક્યા. પાછો આપણે એને મળવાની કોશિશ કરીશું ફરીથી.
સિંહાસન બનાવીએ, બરોબર? હવે હું ગાડી રોકી દઉં કારણ કે કવરેજ કપાય છે, વયું જાય છે એવું છે ને,
હા હા, નેટવર્કનો ઇસ્યુ આવે છે. રાજુભાઈ, સંભળાય છે તમને? ઓન the way છો એટલે નેટવર્કનો થોડો ઇસ્યુ આવે છે, તો શક્ય હોય તો ત્યાં કોઈક એવી જગ્યા ઉપર આપણે નેટવર્ક આવી શકતું હોય ને એવી જગ્યાએ ગાડી ઊભી રાખી શકતા હોય તો બેટર રહેશે. તો આપણે આપણા જે મિત્રો છે એને બધાને માહિતી આપી શકશું, પૂરી સંપૂર્ણ માહિતી કઈ રીતે આપણું આયોજન છે એના વિશે. રાજુભાઈ, અવાજ આવે છે મારો?
કપાઈ ગયેલું. હલો,
નેટવર્કનો ઇસ્યુ આવે છે.
હા, હું ગાડી ઊભી રાખી દઉં છું અત્યારે.
બરાબર
હા, ગાડી સાઈડમાં રાખી દીધી. હવે એટલે અમારા સેવા સમિતિએ એવું નક્કી કર્યું કે ભાઈ આપણે જો ચાલુ કરીએ, આ મંદિર બનાવીએ છીએ આપણે, રિનોવેશન ચાલુ છે, તો આપણા મા કુળદેવીની તસવીર છે ચામુ અને રાંદલ માતાજીની પણ તસવીર છે, તો એની જગ્યાએ આપણે મંદિર રાખીએ તો કેમ થાય?
બરાબર, સરસ. બરાબર બરાબર બરાબર
બરોબર, આગળ રાખો લાઈટ આગળ, બરોબર.
બરાબર, સરસ.
તો પછી અમે નક્કી કર્યું અને ધ્રાંગધ્રા ગયા તો ધ્રાંગધ્રા સમાજનો અમને ખૂબ જ સહકાર મળ્યો અને ત્યાંથી જીગર આર્ટ વાળા જીગરભાઈ ને ધર્મેન્દ્રભાઈ દ્વારા અમે નક્કી કર્યું અને ખૂબ જ સરસ મજાના સિંહાસન ત્યાંથી રેડીમેડ પથ્થરો પ્રિન્ટ સાથે આપણે
હા હા, હમ. વાહ, સરસ. બરાબર બરાબર બરાબર.
લગભગ 15 તારીખે કમૂરતા પહેલા જુનાગઢ મંદિરમાં પહોંચી ગયા અને આ મંદિરમાં સતત રાત દિવસ આ લોકોએ આ સિંહાસનમાં કામ કરી અને સિંહાસનને કમ્પ્લીટ ફિટિંગ મંદિરનું સ્વરૂપ આપી દીધું.
હમ હમ,
અત્યારે સિંહાસન ચારે ચાર તૈયાર થઈ ગયા. એમાં જ્યાં આપણે તમે જુનાગઢ આવો છો તો હનુમાનજી ને ગણપતિના મંદિર ગર્ભગૃહને અડીને છે અને થોડુંક જે નિયમ પ્રમાણે જે સિંહાસન જે તે સમયે બનાવ્યા એ બરોબર બનાવ્યા છે કે પ્રધાન દેવથી બીજા કોઈ દેવનું સિંહાસન ઊંચું ન હોવું જોઈએ
બરાબર. હમ, હા, બરાબર છે.
અને મૂર્તિ પણ મોટી ન હોવી જોઈએ. પ્રધાન દેવ એટલે આપણા વિશ્વકર્મા ઈષ્ટદેવ, તો આના સિંહાસન ઊંચા હતા.
શાસ્ત્રોના નિયમ પ્રમાણે આપણે બધું ચાલે છે.
બરાબર.
આ શાસ્ત્રો પ્રમાણે. એટલે એ સિંહાસન 3 ઇંચ ઊંચા છે સિંહાસન, જે જૂના હનુમાનજી અને ગણપતિ.
બરાબર.
એટલે એ રીતે એને વિસર્જન કરી અને આગળ લઈ લીધા.
ઓકે.
આ રીતે હનુમાનજી ગણપતિના સિંહાસન બનાવ્યા. અને એના મોટામાં ધારો કે હનુમાનજી છે તો હનુમાનજીના આપણે જે ઓટો છે એનું સિંહાસન છે, તો હનુમાનજીમાં વાંદરાનું સ્વરૂપ સિંહાસનમાં એની સરસ મજાની કૃતિ બનાવી છે આ જે કલા શિલ્પકાર છે એને.
હમ. બરાબર. બરાબર.
અને આપણે ગણપતિ દાદા છે તો એમાં ઉંદર સરસ મજાનું એમની શિલ્પકલાથી બનાવ્યો છે. ચામુંડા માતાજી છે તો એમાં સિંહ બે બાજુ વચ્ચે ત્રિશુલ છે.
બરાબર. બરાબર.
અને રાંદલ માતાજી એનો ઘોડો કહેવાય છે, એનો ઘોડે આપણે ઘોડે ખૂંદી એમ કહીએ ને દાદાના દીકરી, બરોબર?
બરાબર. હમ. બરાબર.
એમાં ઘોડા સ્વરૂપ આ રીતે સરસ મજાનું થઈ ગયું.
બરાબર.
પછી અમે 2 મહિના પહેલા મહાકાળ ભૈરવ કરીને કોટેશ્વર અંબાજી છે, મૂર્તિ માટે ત્યાં ગયા હતા.
વાહ. બરાબર. બરાબર.
મૂર્તિ 2 ફૂટની અમને 12,000 ને 15,000માં તૈયાર મળતી હતી, પણ આપણી કાઠિયાવાડી ભાષામાં કહેવાય ને એવો સરસ મજાના અમને ધાંગધ્રાના આ સિંહાસનના કારીગર મળી ગયા.
સરસ.
એ સોમપુરા છે અને આ રાજસ્થાની કારીગર જે કોટેશ્વરમાં છે
બરાબર.
એને કાઠિયાવાડી કહેવતમાં છે કે જેવું ઘર નાખો એવું ગયડું થાય. એટલે 12 થી 15 હજારમાં અમને 2,000ની 2 ફૂટની મૂર્તિ મળતી હતી.
બરાબર.
એટલે એને એમ કીધું તૈયાર જ છે, પણ સ્વરૂપ આપણને જોઈ તો ગમે નહીં.
બરાબર. હમ.
માતાજી છે, આપણું માતાજીનું સ્વરૂપ, પણ જે ભાવ જોતો હતો અમારે કે માતાજી આપણી કાઠિયાવાડની કહેવત છે કે બોલે કે બોયલા, એવો ભાવ ઉત્પન્ન થવો જોઈએ.
બરાબર. હમ. બરાબર.
એવા માતાજીની અમારે
એની ચહેરા ઉપર, આપણે ચહેરા ઉપર એવી લાગણી દેખાવી જોઈએ આપણને.
હા, એવી લાગણી દેખાવી જોઈએ કે હમણાં બોલે કે બોલ્યા માતાજી, બરોબર.
બરાબર.
તો એણે મને કીધું કે ભાઈ એવું કરવું હોય અને એક પણ ડાઘ રાઈના દાણા જેટલો પણ ડાઘ બીજો ન આવે, આપણે વિયેતનામનો પથ્થર વાપરીએ અને કિંમતી થાય.
વાહ.
તો અમદાવાદમાં એક મોટું નામ છે, ત્યાં પૂછાયું તે મૂર્તિના અમને 1.75 થી 2 લાખ કીધા હતા, છેલ્લે 1.75 લાખ કીધા.
બરાબર. બરાબર.
એ જ મૂર્તિ અહીંયા કોટેશ્વરમાં આપણા ભાવમાં આપણી કિંમતમાં આપણને લગભગ 1.25 લાખની આજુબાજુમાં ને એનાથી પણ સારી મૂર્તિ આજે બનાવી.
હમ. હમ. બરાબર. બરાબર.
અને આજે સવારે અમે ત્યાં પહોંચ્યા, કાલના નીકળ્યા અને સવારે પહોંચ્યા એમને એમનો જે વર્કશોપ છે એમાં કારખાનામાં, એટલે વનરાજભાઈ એમનું નામ છે, મેં એને એટલું કીધું જોઈને કે ભાઈ તમે આજે મૂર્તિ બનાવી છે પણ એક ભયંકર ભૂલ કરી છે.
હમ. બરાબર. બરાબર. હમ
એટલે એ ભાઈ ડઘાઈ ગયા કે મારાથી એવી શું ભયંકર ભૂલ થઈ ગઈ, બરોબર?
હમ હમ. <laughs> બરાબર છે.
હા, તો મેં કીધું તમે આ મૂર્તિ એવી બનાવી છે કે એના સામે કોઈ પણ માણસ ઉભો રહીએ એવું મુખારવિંદ છે કે કોઈ પણ માણસ ઉભો રહીએ લોચુમકની જેમ ચોટી જાય.
હમ. બરાબર. ચોટી જાય.
હા, એવું મુખારવિંદ આમ સરસ કે હમણાં માતાજી બોલે કે બોલે આમ રૂવાટા ઉભા થઈ જાય. આ હું વાત કરું છું ને તો એમ થાય હમણાં તમને દર્શન કરાવીશ, બરોબર?
હમ હમ.
ગાડીમાં જ છે, હારે લઈને અમે નીકળ્યા છીએ, બરોબર?
બરાબર. વાહ, સરસ.
જે અત્યારે live છે એ દર્શન કરી શકશે.
બરાબર.
અત્યારે ગાડીમાં જ છે માતાજીની મૂર્તિ, પણ અલૌકિક સ્વરૂપ.
હા હા.
અને બીજી એમાં વિશેષ જો વાત કરું તો મારી ગણતરી એવી હતી, કારણ કે હું તો આજે મંડળામાં ઉતરેલો છું, એટલે દેવગતિના કાર્યમાં વિધિ વિધાન પ્રમાણે થોડોક હું વધારે મારી ઉંમર પ્રમાણે હું જાણું છું.
હમ હમ હમ. બરાબર. માનતો હું. બરાબર.
તો મારી ગણતરી એવી હતી કે ચામુંડા માતાજી છે ચોટીલા, એના સન્મુખ આ મૂર્તિને ખાલી સન્મુખ ચાર આંખ મારે કરવાની ગણતરી હતી.
હા. હમ હમ. બરાબર.
ત્યાં અમારા સલાહકાર અને વડીલ એવા કેટી ઝોલાપરા સાહેબ, એમને વાત કરી તો એમણે એ ત્યાં ચોટીલામાં જ મામલતદાર તરીકે રહી ચૂક્યા હતા, ત્યાં એમણે પૂજારીને વાતચીત કરી.
હમ હમ. બરાબર. હમ.
તો એ રીતે એમણે નક્કી કરી દીધું કે આપણે પ્રાણ પ્રતિષ્ઠા તો અખાત્રીજે નું નક્કી થાય છે, તારીખ હજુ કન્ફર્મ, એટલે કન્ફર્મ જેવું જ છે 80%.
બરાબર.
અને 1 મે થી પદયાત્રા આપણે ચાલુ કરવાના છીએ ચોટીલાથી જુનાગઢ.
બરાબર.
તો આ મૂર્તિને ખાલી સન્મુખ ચાર આંખ કરવાની ગણતરી હતી.
હમ હમ હમ.
ત્યાં સાહેબે એવું નક્કી કરી દીધું કે આપણા સમાજના અહોભાગ્ય કહેવાય કે અમે કાલ સવારે પાલખીમાં બેસાડી, જેમ ડોલી ગિરનાર પર્વત ઉપર હાલે છે અને માણસને બેસાડીને ઉપર ચડાવે છે, એમ પાલખીમાં બેસાડી અને માતાજીને તો આજે ભાઈઓ બહેનો ઘણા સેવકો આવે છે સવારે, ખંભે પાલખીમાં બેસાડીને ઉપર પર્વત ઉપર ચડાવવાનું ને ગર્ભગૃહમાં, નિજ મંદિરમાં ચામુંડા માતાજીના ગર્ભગૃહમાં આપણા જ્યાં માતાજીની મૂર્તિ તૈયાર છે એને વિશ્રામ કરવા માટે ગર્ભગૃહમાં સ્થાન મળશે.
બરાબર. હા હા. હમ હમ. બરાબર. બરાબર. હમ હમ. હા, સવારે. હમ હમ. હમ હમ.
અને એક મહિનો, અને એ એક મહિનાની અંદર ચૈત્રી નવરાત્રી એટલે મોટામાં મોટી નવરાત્રી કહેવાય, આસો નવરાત્રી કરતા મોટામાં મોટી નવરાત્રી કહેવાય.
હા.
એ નવરાત્રી પણ આપણા માતાજી વિશ્રામ માટે ત્યાં સ્થાન મળેલું છે. અને જેવી ચોટીલાની સેવા પૂજા થાય છે એવી જ આપણા આ માતાજીની સેવા પૂજા થશે.
વાહ, બરાબર
એટલે આપણે એમ કહીએ છે,
બરાબર. રેગ્યુલર સેવા પૂજા. રાજુભાઈ, તમને રાજુભાઈ વચમાં હું ટોકીશ જરાક કે આપણે સેવા પૂજા આપણે લોકો કરશે કે એ લોકો મંદિર વાળા કરવાના છે?
બોલો બોલો બોલો.
બધું કઈ રીતે આયોજન કરેલું છે?
મંદિર વાળા એક મહિનો મંદિર વાળા જ કરશે. ત્યાં જે ચોટીલાની આરતી થાય છે, સેવા પૂજા થાય છે, એ રીતે જ આ ત્યાંના મંદિરના પૂજારી જ એમની સેવા કરશે.
બરાબર.
એટલે
વાહ, સરસ સરસ, બહુ સરસ કહેવાય.
અને એક મહત્વની વાત એ છે, આ રીતે બીજા રાંદલ માતાજી છે એને મોટા દડવા, એને ત્યાં ગર્ભગૃહમાં સ્થાન મળે છે, બરોબર.
હમ હમ. વાહ.
અને એક સમજવાની વાત છે કે જે મુખ્ય માતાજી આપણું ચોટીલાનું સ્થાન કહેવાય છે, એ ગર્ભગૃહમાં આપણા માતાજી મળે છે ને ત્યાંથી પછી આપણે 5-6 દિવસનો કાર્યક્રમ છે, સંઘ પદયાત્રાથી જુનાગઢ લઈ જવાના છે.
હમ હમ.
એટલે આ પદયાત્રામાં આ જે મૂર્તિ ત્યાં સેવા પૂજા થઈને આપણે જુનાગઢ મંદિરમાં આવશે ચામુંડા અને રાંદલ માતાજી.
વાહ, બરાબર
એટલે એમ માનવાનું, કોઈ જાણકાર હોય તો સમજી શકે છે મારી ભાવના, હું શું કહેવા માંગુ છું કે ચોટીલાનો બીજો અંશ જુનાગઢમાં સ્થાપિત થવા જઈ રહ્યો છે અને રાંદલ માતાજીનો પણ
બરાબર. વાહ, સરસ. એટલે કે તમે એમ જ કહેવાય કે જુનાગઢ આખું ધાર્મિક સ્થળ તો છે જ, એમાં આપણા વિશ્વકર્મા સમાજ માટે પણ એક મહત્વ ધરાવશે, કારણ કે આ ચોટીલાનો બીજો અંશ ચામુંડા માતાજીનો ત્યાં એ પેલા આપણે અહીંયાથી રાજકોટથી એક જ્યોત લઈને ગયા હતા, એટલે એક મોટું ધાર્મિક સ્થળ બનાવવાની પૂરી તૈયારી રાખી છે તમે.
હા છે. હા, પૂરેપૂરી હો ભગવાન. હું અને જરૂર છે, આપણો દેશ સનાતની છે, આપણે સનાતની છીએ અને આપણે જો જાણીએ છીએ અને આપણા સમાજને નહીં પીરસીએ તો આજે આપણી જે સનાતન ધર્મ છે એ લુપ્ત થતો જાય છે. એટલે આપણા ધર્મ વિશે, હિન્દુ ધર્મ વિશે સૌને જાગૃત થવાની પૂરી તાતી જાગૃત તો છે જ બધા, પણ આપણે બીજા ધર્મના લોકો આજે પોતાનો ધર્મને કેવી રીતે ઉજવે છે, તો આપણે તો સનાતની છીએ અને આપણા દેવોના તો પરચા છે, તો આપણે શા માટે આપણા સમાજને આપણે ધર્મ તરફ ન લઈ જઈ શકીએ?
બરાબર. હમ હમ. ના, બહુ સરસ. હવે કઈ રીતે તમારું આખું આયોજન છે કે કઈ રીતે તમે અત્યારે ક્યાં છો ને ક્યાંથી નીકળીને ક્યારે આવવાના છો, એ આખું આયોજન તમે જણાવશો? એટલે સમજી લો આ તારીખ 26 છે, એટલે 27 તારીખે તમારો કંઈક મેસેજ મેં ગ્રુપમાં વાંચ્યો હતો કે 27 તારીખે ચોટીલા સવારનો બધો પ્રોગ્રામ છે, તો એની થોડી માહિતી આપશો અપડેટમાં?
હાજી હાજી.
હવે અત્યારે આખી રાત અમે ગાડી ચલાવશું અને ગાડી ધીમે હલાવવી પડે, કારણ કે બે મૂર્તિ છે, બીજા મંદિર છે, બીજો ઘણો બધો સામાન છે, તો તૂટી ન જાય એટલે ગાડી ધીરે હલાવવી પડે છે.
હા, બરાબર.
લગભગ અમે 4 વાગે રાત્રે ચોટીલા પહોંચશું, 3:30 થી 4 વાગે.
વાહ, સરસ સરસ.
અત્યારે વિસનગર પહોંચ્યા છીએ, કારણ કે
તમારી સાથે સાથીદારો છે એના થોડા પરિચય કરાવો સમાજ સાથે કે ભાઈ આપણા વિશ્વકર્મા સમાજના આ લોકો બધા આટલી મહેનત કરે છે તમારી સાથે પણ રહીને, એનો થોડો થોડો પરિચય કરાવો સમાજને, એ પણ છે.
અમારી સાથે આ છે નરેશભાઈ કરગથરા, જે અમારા સેવા
વાહ, જય વિશ્વકર્મા.
સમિતિના સભ્ય છે. એમની પાછળ છે પિન્ટુભાઈ વિરમગામા,
વાહ, સરસ. વાહ, જય વિશ્વકર્મા,
અને એ પણ સેવા સમિતિના સભ્ય છે. એમની પાછળ શૈલેષભાઈ કરગથરા છે. આ લોકો બધા રાત દિવસ આજે રાત દિવસ આપણો જે સમાજ છે એમાં પોતાનું કામ દિવસના કામ રાખ્યું હોય છે, કામ કરે છે, અને જમીને રાત્રે 2-2 વાગ્યા સુધી સમાજમાં જે રિનોવેશન ચાલી રહ્યું છે એનું આ લોકો કામ કરે છે.
જય વિશ્વકર્મા. હમ હમ
અને હજુ જુનાગઢમાં જ છે સેવા સમિતિના બીજા સભ્યો, પણ અત્યારે અમે ચારે જ નીકળ્યા છીએ. આ બધા સેવા સમિતિના સભ્યો છે અમારા.
વાહ, સરસ.
અને આજે અમારો જુનાગઢ સમાજ છે આ સેવા સમિતિને હિસાબે જ અત્યારે પ્રગતિના પંથે છે, અને આપ લોકોના સહકારને હિસાબે મીડિયાના માધ્યમથી જેથી સમાજને ખબર પડે છે કે
હમ. ના, સહકાર અમે સમાજની સાથે જ છીએ. સમાજનું સારું કાર્ય થતું હોય તો Sv news હંમેશા એની સાથે જ રહ્યું છે, કારણ કે સમાજના પોઝિટિવ માહિતી માટે જ Sv ન્યૂઝનો સ્ટુડિયો આપણે ચલાવીએ છીએ કે સમાજનું કોઈ પણ સારું કાર્ય હોય એ સમાજના લોકો સુધી પહોંચે, કારણ કે જે કાર્ય થતું હોય એ એટલા એરિયાથી મર્યાદિતમાં ના રહે, પૂરો સમાજ એને જોઈ શકે ને એનાથી કંઈક લઈ શકે, એમાંથી પ્રેરણા, એ અમારો ઉદ્દેશ્ય હોય છે.
100%. અને
ને રાજુભાઈ, કાલ સવારનો આખો પ્રોગ્રામને તમે ઇન્વિટેશન સમાજને આપવા માંગતા હો, કારણ કે રાજકોટ આપણો મોટો સમાજ છે ને ચોટીલા રાજકોટ ને 50 કિલોમીટરનો ડિફરન્સ છે, કોઈ લાંબો નથી, એટલે લોકો તમને અત્યારે જોઈ રહ્યા છે તો આમંત્રણ પણ તમે આપી શકો છો.
હાજી, હવે સવારે અમે 8:30 વાગ્યાની આજુબાજુમાં આ પાલખી યાત્રા અમે ડુંગર ઉપર આજે 15 બહેનો જુનાગઢથી આવે છે, બીજા ભાઈઓ આવે છે રાજકોટથી, બીજા ગામથી ઘણા. આજે સવારે 8:30 વાગે જે કોઈ પણ માઈ ભક્ત, માતાજીના ભક્તોને આ જે લાવો કહેવાય કે આપણા માતાજી આપણા જુનાગઢમાં ચોટીલાનો બીજો અંશ આવી રહ્યો છે, આપણા ઈષ્ટદેવ વિશ્વકર્મા દાદાના દીકરી રાંદલ માતાજી નું પણ આજે ત્યાં સ્થાપન થવા જઈ રહ્યું છે, તો આ અમૂલ્ય અવસર કહેવાય. તો આ ખરેખર ન ચૂકવવો જોઈએ. જો આમાં લાભ લેવા માંગતા હોય સવારે 8:30 વાગે ચોટીલા જે આપણે ચડવા માટે પગથિયા જે ચાલુ કરીએ છીએ ત્યાં 7:30 વાગે, 8:30 વાગે ભાવિક ભક્તો જે જોડાવા માંગતા હોય એ સ્વૈચ્છિક આમાં જોડાઈ શકે છે અને લાભ લઈ શકે છે. માતાજીને જે ઉપર ચડાવવા માટે પોતાનું યોગદાન આપી શકે છે, સર્વેને લાભ મળી શકે છે. કારણ કે જે પાલખી બનાવી છે અને જે ખરે કહેવાય ને કે આપણે રાયણ, આપણે વડવાઈ આવે ને, વડવાઈ, વડલાની વડવાઈ, એની હાંગ બનાવેલી છે ઉપાડવા માટેની.
વળવાઈ વળવાઈ, હા.
એમાં જે આ પાલખી બાંધવામાં આવશે, જે ડોલી ગિરનાર ઉપર ચડાવે, આ રીતની તૈયારી કરીને એક ગાડીમાં એ પાલખી અને જે હાંગ છે, રાયણ કહેવાય ખંભે રાખવા માટેની, એ આવે છે. વડલાની વડવાઈને બધા સેવકો સવારે પહોંચે છે. તો લાભ લેવા માંગતા દરેક સેવકોને સવારે 8, 8:30 વાગે ચોટીલા ડુંગરના પગથિયે પહોંચી જવા મારી સર્વેને અપીલ છે. અને
બહુ સરસ રાજુભાઈ આયોજન છે તમારું, કારણ કે આખું અત્યારે તો કાયાપલટ થઈ ગઈ છે સમાજની ત્યાં મંદિરની. કારણ કે હું ઘણી વખત વિડીયા જોતો હોય, મારાથી અનિવાર્ય સંજોગોના હિસાબે જુનાગઢ તો નથી પહોંચી શકાણું, પણ તમારા વિડીયાને ઘણી વખત જોતો હોઉં છું. બહુ સારું કાર્ય કરો છો તમે, ને લોકો દ્વારા પણ એટલો જવાબ મળતો હોય, ઉત્તર મળતો હોય છે, એના ઉપરથી લાગે છે કે રાજુભાઈની મહેનત, મેં તો જોયેલું છે, પણ લોકોને એવું લાગે છે કે રાજુભાઈની મહેનત ખરેખર રંગ લાવે છે અત્યારે સમાજમાં.
હવે અમે સમાજમાં અત્યારે કોઈ પણ રોકાવા આવે ને પૂછે છે શું ચાર્જ, અમારા નવા રૂમ થઈ ગયા છે રિનોવેશન થઈને એસી, કે કોઈ પણ રૂમ ખાલી રૂમ હોય જોઈતો હોય તો અમે એમ કહીએ છે તમને જે યથા યોગ્ય કોઈ ચાર્જ નથી રાખેલો આપણને. તો આપણને ઈચ્છા થાય, દાતાઓને હિસાબે જ આપણો સમાજ હાલે છે, જે આવે રોકાવા અને આપી જાય છે. 5% પાસેથી આપણને નથી મળતા, 10% પાસેથી ઓછા મળે. સામે સ્વૈચ્છિક આપણને દાન આપી જ જાય છે, સેવા એ પ્રમાણે આપીએ છીએ. એટલે વિનામૂલ્યે અમે રહેવાની સગવડતા કરી દઈએ છીએ. તહેવારોમાં આપણે અન્નક્ષેત્ર ચલાવીએ છીએ. બીજું, બહાર ગામથી, ગુજરાતમાંથી કે આઉટ સ્ટેટમાંથી ગમે ત્યારે આપણા વિશ્વકર્મા વંશજો, ખાલી ગુજર સુતાર નહીં, વિશ્વકર્મા વંશજોના વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે જમવા અને રહેવાની વિનામૂલ્યે સગવડતા અમે તમામ સુવિધા અમે કરી આપીએ છીએ આપણા જુનાગઢ વિશ્વકર્મા સમાજની.
વાહ, બહુ સરસ સરસ આયોજન છે તમારું. રાજુભાઈ, વધારે તો તમારો સમય નહીં બગાડું, કારણ કે તમારી ગાડી અત્યારે સ્ટોપ છે ને તમારે હજી રનિંગ ઘણી કાપવાની છે. જો શક્ય હોય તો માતાજીના દર્શન લોકોને કરાવી શકો છો તમે,
હા, કરાવું કેમ નહીં ભગવાન, કારણ કે આ તો અમૂલ્ય લાવો છે ભગવાન.
કારણ કે તમારો વધારે સમય નહીં લઉં, કારણ કે અત્યારે તમારે હજી ઘણો કિલોમીટર કાપવાના બાકી છે તમારા, એટલે
જો અમારા પિન્ટુભાઈ છે, લાંબો રન છે ને બાકી, હજુ બહુ લાંબો રન છે બાકી.
હા, એટલે વધારે સમય તમારો નહીં લઉં.
સતત કાલનો ડ્રાઇવિંગ, સતત ડ્રાઇવિંગ ચાલુ છે
વાહ, એટલે તમારી મહેનત ખરેખર રંગ લાવે છે.
અને આમ તો ડ્રાઈવર ત્રણ છીએ. તમે ખાલી માતાજીના દર્શનો કરાવવા જઈ રહ્યો છું કે ખાલી માતાજીને આંખોનો ભાવ જોજો, મુખારવિંદનો ભાવ જોજો. એમ થશે જેટલા live છે આપણા સમાજના અન્ય લોકો કે માતાજી હમણાં બોલે કે બોલ્યા, એ સ્વરૂપ છે માતાજીનું આખું, બરોબર.
બરાબર. વાહ, સરસ.
હવે પેલા આપણા કુળદેવી માં ચંડી ચામુંડા ના દર્શન કરાવું છું.
વાહ
આપણે જોઈ શકો છો આ મુખારવિંદ તમે જુઓ માતાજીનું, માતાજીનો ભાવ તમે જુઓ.
વાહ, બહુ સુંદર બનાવેલ છે, બહુ સરસ છે.
આ શું છે, થોડાક ત્રાસા છે.
વાહ, બહુ સરસ બનાવ્યા છે.
આ ચામુંડા માતાજી.
વાહ.
આ જ રીતે હવે રાંદલ માતાજીના કેટલો ભાવ છે, કેટલો હસમુખો ચહેરો છે માતાજીનો, તમે જોઈ શકો છો. એમ થા કે બોલે કે બોલ્યા હમણાં. આ તો ત્રાસી છે, વજન ખૂબ જ વધારે છે, એટલે સીધી કરીને નથી.
ના, બહુ સાચવજો, બહુ સાવચેતીથી લઈ જજો અને બહુ બહુ સુંદર લાગે છે એમ. ખરેખર મૂર્તિ મહેનતથી બનાવેલી છે કારીગરે.
કારીગરે એમાં એમ કહેવાય કે પ્રાણ પ્રતિષ્ઠા થતી કે એની પેલા જીવ પૂરી દીધો છે, પ્રાણ પૂરી દીધો છે એ પ્રકારની.
<laughs> ના,
હવે રાંદલ માતાજીના દર્શન કરાવું છું.
હા,
આ રાંદલ માતાજી છે.
વાહ, સરસ.
જગ્યા ઓછી છે એટલે આખા દર્શન.
ના, એટલે એ જ કહું છું ને કે આરામથી આપણે કરશું. એટલે મેં કીધું તમારા હિસાબે શક્ય હોય તો એટલા માટે તો, કારણ કે અત્યારે લોકો live છે એ જોઈ શકે, અત્યારે માતાજીના દર્શન કરી શકે.
જો આ રાંદલમાનું એક મુખ તમે જુઓ, ભાવ કેવો છે માતાજીનો.
ના, ખરેખર સુંદર બનાવ્યા છે, અતિ સુંદર છે, બહુ મહેનતથી બનાવેલ છે. હજી તો આભૂષણોથી શણગાર થશે.
ખરા અર્થમાં પ્રાણ પૂરેલા છે માતાજીમાં એમ. એટલે બસ હવે અમે જર્ની ધીરે ધીરે ચાલુ કરીએ, કારણ કે
ના રાજુભાઈ, ખૂબ ખૂબ ના, ખૂબ ખૂબ આભાર તમારો. તમારો સમય અમે થોડો બગાડ્યો છે, રસ્તામાં સ્ટોપ કરાવી છે ગાડી ને. ખૂબ ખૂબ આભાર તમારો Sv news ઉપર આવવા માટે.
કાંઈ વાંધો નહીં. પણ આજે તમે આટલી મહેનત કરી અને ખરેખર આપણા સમાજમાં ઘણા આજે માતાજીના ભક્તો છે, સવારે આવશે, મને ખ્યાલ છે, જે પણ આ live જોવે છે, આમાંથી આજે ઘણા લાભ લઈ શકે છે. તમે તમારા માધ્યમથી કે આ સારું કાર્ય થઈ રહ્યું છે એના ભાગીદાર Sv news પણ છે, કારણ કે અમે ફ્રી નથી હોતા, તમને મેસેજ આપી દઈએ છીએ, તમે તમારી રીતે આજે એ મેસેજ મોકલો છો અમારી કામગીરીના, એ સમાજને ખબર પડે છે, સમાજ સુધી મેસેજ જે મેસેજ પહોંચે છે, સમાચાર પહોંચે છે, એ એના મહદઅંશે એમ કહી તો કહેવાય એ Sv news અને મીડિયા જે છે અત્યારના સમયે એ પૂરેપૂરા સહભાગી છે. મીડિયા વગર કોઈ પણ સમાજની પ્રગતિ એ અધૂરી છે અને એને હિસાબે દાતાને પણ કામગીરી થતી હોય તો દાન આપવાનું મન થાય એવું કામ આ મીડિયાના માધ્યમથી આપ Sv news કરી રહ્યા છો. અને Sv ન્યૂઝને અમારા વતી ખૂબ ખૂબ ધન્યવાદ. તમે પ્રગતિ કરો, કારણ કે તમે આજે એક સેવા કરી રહ્યા છો, અરીસો સમાજને બતાવી રહ્યા છો, જે અત્યારના સમય પ્રમાણે જરૂરી છે. તો મારા ખૂબ ખૂબ તમને પણ ધન્યવાદ.
ના, ખૂબ ખૂબ આભાર રાજુભાઈ, ફરી મળીશું નવા એપિસોડમાં, નવા પ્રોગ્રામમાં.
આવા સેવાના કાર્ય કરતા રહ્યો.
જય વિશ્વકર્મા,
ભલે ભલે, જય વિશ્વકર્મા, જય માતાજી, ભગવાન સર્વેને જય માતાજી, જાજાથી જય માતાજી,
જય શ્રી માતાજી, જય માતાજી.
જય માતાજી.